સાબરકાંઠાના માલપુર તાલુકામાં સામુહિક આરોગ્ય કેન્દ્ર તો છે, પરંતુ તેમાં દવાઓ અને લેબોરેટરીનો અભાવ છે. દર્દીઓને સારવાર તો મળે છે, પરંતુ દવાઓ મળતી નથી, જેને કારણે દવા માટે ઉપરાંત લોહી સહિત અન્ય ટેસ્ટ માટે દર્દીઓને બહાર જવાનો વારો આવ્યો છે. અપૂરતી સુવિધાને કારણે સ્થાનિકોમાં અસંતોષ વ્યાપી ગયો છે.
વાઈફના દવા કરાવવા અહીં લઈને આવ્યો છું, બરાબર. લોહીના રજકણો ઓછા થઈ ગયા એ માટે લેબોરેટરીના બે ટેસ્ટ અહીંયા બહાર મધુરમ હોસ્પિટલની અંદર કરાયા અને ઇન્જેક્શનો ત્યાંથી બજારમાંથી લાવું છું, બોટલને એવું અહીંથી મળે છે, બરાબર. ફાયદો થાય એટલા માટે સરકારી હોસ્પિટલમાં અમે આવીએ છીએ, બરાબર.
દવાઓ ક્યાંથી મંગાવડાવો?
દવાઓ બજારમાંથી લાવીએ અમુક દવાઓ.
અહીં એકસો પચાસથી વધુ ગામડાના છત્રીસ હજારથી પણ વધુ લોકો સારવાર માટે આવે છે. માલપુર સામુહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરે સ્થાનિકોના આક્ષેપોને નકારી દીધા છે. તેમનું કહેવું છે કે સરકાર તરફથી કેટલીક દવાઓ સપ્લાય કરવામાં આવતી નથી, તેવી દવાઓ જ બહારથી લાવવી પડતી હોય છે.
એ વાત તદ્દન ખોટી છે. અને બીજી વસ્તુ એ કે અત્રે આપણે એનએબીએચ અંતર્ગત આ હોસ્પિટલને એક્રેડિટ કરવા જઈ રહ્યા છીએ અને આ હોસ્પિટલના અંદર મળતી તમામ સારવાર બિલકુલ સારામાં સારી રીતે આપણે અહીંયા સીએચસી માલપુર ખાતે ચલાવી રહ્યા છીએ. અને અત્રે લગભગ મહિનાની ત્રીસેક ડિલિવરીઝ જે બિલકુલ ફ્રી ઓફ ચાર્જ કરીએ છીએ, તેનું ટ્રાન્સપોર્ટેશન સરકારના નિયમ અનુસાર અને તદ્દન બિલકુલ ફ્રી રીતે આપણે અહીંયા કરીએ છીએ.
સરકાર આરોગ્ય સુવિધા પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે, ત્યારે ગ્રામજનોને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જરૂરી દવાઓ નહીં મળતા દર્દીઓની મુશ્કેલી વધી છે. તસ્લીમ સુથાર, VTV, મોડાસા.